હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. બજેટ માટે અભિનંદન આપતા ભાજપના કોર્પોરેટર અજીત દધિચ પોતાની વાત અને સભામાં મૂકી હતી. તેમણે કમ્યુનિટી હોલ માટે એડવાન્સ પેટે લેવામાં આવતા નાણાં કે જે નાણાં ભરનાર વ્યક્તિના ઘરે દુઃખદ પ્રસંગ બને તો પાછા આપવાની વાત મૂકી હતી. સાથે જ પાણીનો વેડફાટ ન થાય તે માટે આરસીસી ચેમ્બર બનાવવા માટેનું પણ સૂચન કર્યું. તેમને કહી શકાય સ્પીલ ઓવર થયેલા કામોને પણ ધ્યાને લેવા માટે તંત્રને અપીલ કરી છે.
આજે બજેટની સભાની અંદર લોક ઉપયોગી અને વિકાસલક્ષી બજેટના અભિનંદન આપ્યા અને સાથે સાથે સૂચન પણ મેં મેયરશ્રીને કર્યું છે કે જે કોમ્યુનિટી હોલ છે, કોમ્યુનિટી હોલ કોઈ શુભ કામ માટે જ્યારે કોઈ બુક કરે છે અને એ શુભ કામ એમની તારીખ આવતા પહેલાં એમનો કોઈ બ્લડ રિલેશનનો સ્વજન એક્સપાયર થઈ જાય તો એ દરમિયાન એમને પૂરેપૂરી ડિપોઝિટ મળે.